jetpur સિટી પોલીસે રૂપિયા ચૌદ પોઈન્ટ ત્રીસ લાખના સાયબર ફ્રોડના નાણાં સગે વગે કરવાના મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ મામલે કુલ સાત આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં ચાર આરોપીઓને તત્કાલિક ધરપકડ કરવામાં આવી છે. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે મુખ્ય આરોપીઓ મુસ્તકીમ માલાણી અને તાઝીમ માલાણી, રહેવાસી સુરતના, પોતે એજન્ટો મારફતે પોતે ચેક દ્વારા નાણાં ઉપાડવાની અને કેશમાં ફેરવીને સગે વગે કરતા હતા. સાયબર ફ્રોડથી મેળવેલા નાણાં ઉપાડવા માટે આરોપીઓ એટીએમ કાર્ડ અને ચેકબુકનો ઉપયોગ કરતા હતા તથા નજીવી લાલચ આપીને એજન્ટોને આ કામગીરી માટે તૈયાર કરતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અંદાજે રૂપિયા એક લાખ પંચોતેર હજાર કિંમતના કુલ પાંચ મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. સાયબર ફ્રોડ કેસમાં સાત આરોપીઓની ધરપકડ કરાઈ છે, સાથે મોબાઈલ ફોન પણ જપ્ત કરાયા છે. નાણાં સગે વગે કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સાયબર ફ્રોડ નાણાં સગે વગે કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં સાત આરોપીઓની ધરપકડ કરાઈ છે, જેમાંથી ચાર તત્કાલિક આરોપીની ધરપકડ કરાઈ છે, સાથે સાથે મોબાઈલ ફોન પણ જપ્ત કરાય છે. સાયબર ફ્રોડ નાણાં સગે વગેના કૌભાંડનો પર્દાફાશ કરાયો છે.